ચૂપ. હોળીના નિયમો. હોળી રમવાનો સમય સવારના નવ થી બપોરના બે વાગ્યા લગીનો હે, પછી કોઈ દેખાતા નહીં.
હાલો ઓકે, બીજું બોલો.
નવા કપડા પહેરીને કોઈ હોળી રમવા આવશે નહીં, બધાને ફાટેલા તૂટેલા કપડા પહેરીને આવવાનું છે.
ઓકે.
અને આપણા ઇલાકામાં ભેંસના પોદરાથી હોળી રમવાની સખ્ત મનાઈ છે.
કાંઈ વાંધો નહીં.
અને ખાસ તમને જણાવવાનું, પાણીનો બગાડ કોઈ કરશે નહીં.
આ તો શિયાળામાં ત્રણ મહિના હું નાયો નથી, ઈ પાણી ક્યાં ગયું?
ઈ તારો પ્રશ્ન હે, મારો નહીં.
હા તો અમે હવે પાણીનો બચાવ કરશું અને દારૂમાં પાણી નહીં નાખીએ અને કોરે કોરો પીશું.
કોરે કોરો દારૂ પીવો એનો તો કાંઈ વાંધો નહીં, પણ દારૂ પીને શેરીની બાયુને કલર લગાડતા નહીં, કેમ કે ગયા વર્ષે કોઈક બીજાએ કલર લગાડ્યો હતો અને શેરી વાળાએ મને માર્યો હતો.
તો અમારે કલર કોને લગાડવો?
મને લગાડજો કલર, એમાં શું થઈ ગયું?
હેપી હોલી. એટલે આંધળી નો દેખાતું નથી?
હા તો તું આંધળી નો હો, તને નથી દેખાતું?
તો હું હે તારે?
ખોટી હવા નો કરો હો, તમે ત્રણ જણા હો એટલે હવા નો કરો ખોટી. મારા ભાઈને ફોન કરી લો રે તું.
આ તો કર તારે જેને ફોન કરવો હોય એને.
હાલો ભાઈ, ક્યાં હો?
ઘરે હતો ભાઈ.
અહીંયા બાજવાનું થઈ ગયું હે, આવ જલ્દી. ત્યાં કીધું તું ને અડધી રાતે કામ પડે તો ફોન કરજે.
હા ભાઈ, મેં તને કીધું તું, પણ અત્યારે તો દિવસ છે, અડધી રાતે ફોન કરજે ત્યારે આવીશ.
મારો મને. બોલો ઓર્ડર.
એક પાણીની બોટલ, એક થમ્સઅપ, એક માઝા, એક સ્વીટ કોર્ન પીઝા, એક માર્ગરીટા પીઝા, એક પાસ્તા, એક ચીઝ ગાર્લિક બ્રેડ.
બીજું? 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 બીજું?
હવે રજા લે મારા ભાઈ. શું કરસ તું આ?
ઇન્સ્ટામાં સ્ટોરી નાખું.
ખાવાનું પેટમાં નાખવાનું હોય, સ્ટોરીમાં નહીં.
આલ્યો બિલ.
લાવ તારો મોબાઈલ, બિલ આપી દઉં.
તમે રેવા દિયો, તમને કાંઈ ખબર હે? અમારે અહીંયા સુંદર છોકરીઓ જ બિલ આપે છે.
લાવો, હું બિલ કરી દઉં.
એલા ભાઈ ગરમી થઈ, હાલો ને ક્યાંક ફરવા એલા જાય.
તો હાલો ભાઈ, ગોવા ફરવા આયલા જઈને ટાઢા થતા આવી.
ગોવા જાય તો ખરા, પણ ભાઈ ત્યાં હોટલમાં રહેવાનો ખર્ચો નહીં પોય. હવ હવ ના હગાવાલા ન્યા રહેવું જોઈએ. મારે તો કઈ વાંધો નથી, મારા કાકા ન્યા ગોવામાં રહે, હું એના ઘરે હુવા વયો જાય. એમ તો ભાઈ મારે કઈ વાંધો નથી, મારા મામા ન્યા જ રહે, હું ન્યા હુવા વઈ જાય.
એમ તો ભાઈ મારે કાંઈ વાંધો નથી, મારા માસા ગોવામાં જ રહે, હું એના ઘરે હુવા વિયો જઈશ.
મારે તો ભાઈ બહુ વાંધો હોય, તમે લોકો જતા હો ગોવા, મારે નથી આવવું, કેમ કે રોડની ફૂટપારી પર હું નહીં હુઈ શકું.
આ તો શું કરું ભાઈ, હું આ જિંદગીથી કંટાળી ગયો. એક તો મારી પાસે પૈસા નથી, મારે હવે મરી જવું છે.
જો ભાઈ તારે મરી જવું હોય ને તો એક મરી જવાની હારા હારી એક રીત છે, તું ગરા ફાવો ખાઈને મરી જા. ભાઈ તું ગરા ફાવો ન ખાતો, ગરા ફાવો ખાઈશ ને તો તને ડોકે ડાઘ પડી જાય, એના કરતા તું દવા પી લે, મરી જઈશ ને તો ખબર નહીં પડે.
ના ભાઈ, તું દવા ન પીતો, દવા તને કડવી લાગશે. એના કરતા એને તું ડેમમાં પડીને મરી જા, એટલે માછલીઓનું તો પેટ ભરાય.
તમારા જેવા ભાઈબંધ રાખવા કરતા દુશ્મન રાખવા હારા. જિંદગીમાં બધુંય બનાવજો પણ આવા ભાઈબંધ ન બનાવતા.
બોલો શેઠ, કોની હોપારી દેવાની હે, કોનો કબજો કરવાનો હે, કોનું મર્ડર કરવાનું હે કે પછી કોના પૈસા પડાવવાના હે?
હાલે પાંચ લાખ નો ચેક અને આને ટપકાવાનો છે.
પાંચ મિનિટમાં આલોકમાંથી પરલોક. મળી ગયો શિકાર. આજ સુધી મારી આવડી ગનથી કોઈ જીવતું પાછું ગયું નથી અને આને થોડો હું જીવતો જવા દઈશ. હા શું, આ તો બિચારો આંધળો હે, આને થોડો મરાય. એક કામ કરું, આ ડીલું કેન્સલ કરી નાખું. સોરી શેઠ, આ ડીલું કેન્સલ કરું હું, કેમ કે હું એ માણસને નહીં મારી શકું.
કાં તું એને નહીં મારી એક?
એવડો એ આંધળો હે, આંધળા માણસને મરાય એટલી તો મારામાં માણસાઈ હે.
પણ ભાઈ તું એને હજી ઓળખતો નથી, મોટો ગુંડો હે.
સોરી શેઠ, મારાથી કામ નહીં થાય. ધીમે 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 ભાઈ, ધીમે ધીમે.
હલે તારી પાસે જેટલા પૈસા ગીચામાં હોય બધું કાઢ.
શું હાલે ભાઈ?
હાલીને તો તું આવ્યો, તને ખબર હોય, હું તો અહીંયા શાંતિથી બેઠો હોઉં.
જેને જોવો એ વરસાદ ભરે, કોઈને કાંઈ કીધા જેવું જ નથી. જો ભાઈ, આપણે આઠ તોલાનો ચેન કરાવ્યો.
ઇમિટેશન બજારમાં એવા દોઢસો વાળા મળે છે પિત્તળિયા.
કોને કેસ ભાઈ તું?
ફોનમાં વાત ચાલુ હે ભાઈ.
લાવે તારો ફોન લાવ.
તું ફાકી લાવ ભાઈ.
ભાઈ, કાલ હું ફલાણા ભાઈની છોકરી જોવા ગયો તો એ કેવી છે તને ખબર હોય તો મને કેને.
જો પારકી પંચાયતમાં મને કઈ રસ નથી અને કેવી છે ને મને કઈ ખબર નથી.
એ છોકરી કેવી ભાઈ તો મને ખબર હે, કહું.
કેને ભાઈ?
એ હેને ક્યારેક ક્યારેક પિચકારી મારે હે.
પિચકારી મારે હે?
પિચકારી ત્યારે જ મારે જ્યારે વિમલ ખાય.
વિમલે ખાઈએ?
વિમલ ત્યારે ખાય જ્યારે એ ગમમાં હોય.
ગમમાં હોય.
અને ગમમાં ત્યારે જો જ્યારે ચાર પાંચ છોકરા હારે એનું બ્રેકઅપ થઈ જાય, બાકી એક બે છોકરા હારે બ્રેકઅપ થાય એમાં એને કઈ ફેરે ન પડે.
ઈ મારે કાંઈ નથી સાંભળવું. તું ભાઈ મોટી થમ્સઅપ દે અને હાલે આ તારો ફોન.
લાવ ભાઈ એકસો દસ રૂપિયા.
આમાં તો સો રૂપિયા જ લખ્યા તો દસ રૂપિયા વધારે છે ના.
એ ઠંડી કરવાના દસ રૂપિયા વધારે.
કોને કેસ ભાઈ તું?
ફોનમાં વાત ચાલુ છે.
એક વેફર આપી દેજો.
હાલે ભાઈ એક વેફર.
એલા ભાઈ, આમાં હવા તો નથી.
તું વેફર ખાને હવા ખાને તારે શું કામ છે?
સારું હાલ ભાઈ, હું જાઉં છું અને આ પૈસા રહ્યા નહીં મારા ખાતામાં લખી નાખજે.
ગીતામાં પૈસા હોય ને તો જ ઘરની બહાર નીકળાય.